રાજકોટ શહેરમાં ફરી એકવાર મહિલા પોલીસ કર્મચારીના આપઘાતના બનાવથી પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. આજીડેમ પોલીસ મથકમાં ફરજ બજાવતા હરસિદ્ધિબેન હર્ષદભાઈ ભારડિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસે એક મહિના પૂર્વે ઘરકંકાસથી કંટાળી ઝેરી દવા પીવીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ બનાવની વિગતો અનુસાર હરસિદ્ધિબેન ગત આઠ સપ્ટેમ્બરના રોજ કોઠારિયા સોલવન્ટમાં આવેલા પોતાના મકાનમાં ઘઉંમાં નાખવાનો ઝેરી પાવડર પી લીધો હતો. પરિવારને જાણ થતાં તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ છવ્વીસ દિવસ સુધી આઈસીયુમાં સારવાર હેઠળ રહ્યા હતા. જોકે તબિયત વધુ લથડતા વધુ સારવાર માટે તેમને અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મંગળવારે ટૂંકી સારવાર દરમિયાન તેમનું દુઃખદ મોત નીપજ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે મૃતકના પતિ કોઈ કામ ધંધો કરતા ન હોવાથી દંપતી વચ્ચે વારંવાર બોલાચાલી થતી હતી. આ ઘર કંકાસથી કંટાળીને હરસિદ્ધિબેને આત્મઘાતક પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. હરસિદ્ધિબેન મૂળ જૂનાગઢના વતની હતા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પોલીસ ફોર્સમાં જોડાયા હતા. તેમને સંતાનમાં એક પુત્ર છે. હરસિદ્ધિબેન છવ્વીસ દિવસ સુધી આઈસીયુમાં સારવાર હેઠળ હતા. તે દરમિયાન પોલીસ કર્મચારીઓએ તેમના પરિવારને આર્થિક સહાય કરવા માટે એક સંદેશો વાયરલ કર્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.